હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાને. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. ને અટાણે છે ને વાગ્યા તા કે ખાંજના હે ને હાથ હાથ અકતા નથી થયા, આ 6 જેવું થયું છે સમથિંગ. જો આકોર હે ને પેલા તમે જોયો શકો સૂરજ દાદા હે ને આથમે ગા, અટાણે ઉગ્યા ને તો આથમમાં તૈયારીઓમાં હે. ને અમે અહીંયા કરવા આવ્યા ખેતરમાં કામકાજ બધું અમારે હાલે. તો જો આમાં હે ને પેલા ત્યાં થાંભલિયું અટાણે અમે કામકાજ કરીએ. મારા હાથું જોઈને તમને ખબર પડતા છે, આમાં સિમેન્ટ વાળા ને હે ગારિયાવાળા, એટલે આ ખાડા ખોદ્યા હતા કાલે ને આજ થાંભલિયું ખોરીએ. ને જો આમાં હે ને આ ખેતરમાં અમે પેલા રોટાવેટર હેકવું ને પછી હે આમાં ખાતર નાખ્યું, પછી પાછું રોટાવેટર હેકવું અને અટાણે હે ને પારિયું કરાવે ને એકદમ કમ્પ્લીટ તૈયાર કરીને રાખી દીધું. અને જો હે ને આ ફરતે આખાઈમાં હે ને રેલિંગ ગઈ અટાણે કરી નાખી ને કાલે સવારી હે વાયર પણ અમે બાંધી દીધું, સિમેન્ટ નાખીને થાંભલા પાકે જાય એટલે વાયર. ને જો ઓલો હે ને એક સાઈડનો ખૂણો બાકી રહ્યો, ત્યાં નાખવાની હે થાંભલિયું, તો એ અહીંયા પડ્યું હજે. અમારું બાઇક ને બધું અહીંયા બધું હે જ. આ જો અહીંયા થાંભલિયું પડ્યું, આ બાજુ છે, આમાં આ થાંભલિયું પડ્યું ને એકાદી ત્યાં ખાડે મૂકે એવા ને બે મૂકવા જવાની છે. પછી આ ગારિયું કરવાનું છે હજે. અહીંયા રેતી ઉતી ફિનિશ થઈ ગઈ, હજે વાં ઢીગલા પડ્યા બે નાના નાના, રેતીના દેખાતા હોય તો, નકર don't worry, સિમેન્ટની ગોથરી છે એવું બધું છે. ને આ ગારિયું છે મારું, એ પણ મને કરતા આવડે, નહોતું આવડતું પણ શીખે ગઈ થોડું થોડું કરતા. ને આમાં હે ને કરવાના છે અમારે ગોતર ગદમ, એટલે કે ગદમ કરવાના છે પીહું હાટું, તો એના માટે થઈને બધી તૈયારી હાલે. ઓલા ખેતરમાં તો જવાર કરવાની છે એટલે એનું તો હજે કંઈ છે નહીં, બધું પેન્ડિંગમાં પડ્યું, ખાલી આ એકનું કરવાનું છે. તો અટાણે ખાલી એટલું કરીએ, પછી હવાઈ વાયરું બંધ થયું એ બધું તમને દેખાડ્યું, પછી ગદમની સાટ માર્યું એ પણ દેખાડ્યું, એવું બધું છે. તો બિના રહીજો વિડીયોમાં છેઠ સુધી. હાલો, જો અમારું છે ને જે કાલું સાંજનું અધૂરું કામ હતું ને એ આજ સવારથી શરૂ કીધું. તો જો આમાં છે ને બધું આ ફિટિંગનું કામ હાલે. હાકોરે આડો ક્યારો નાખ્યો હતો, તો અમારે ગદમમાં આડો નથી રાખવો ક્યારો, એટલા માટે આ પારીઓની છે ને જ્યાં સીધી ફિટિંગ થતી આવે. જો આવી રીતના આડો ક્યારો ઉતર્યો તો બે ક્યારા બાકી રહ્યા આમાં કરવાના. ત્યાં સીધા હલાડે દઈએ ને તો પીવરાવવામાં ને વાઢવામાં ને બધી રીતના હેલ પડે. એટલે જો કોથરે કોથરે એને ભરીને પારિયું નાખીએ, કે બહુ લાંબુ ખેંચાય છે નહીં પાવડેથી કે ખપારેથી કીવાયથી. ને ઓલી કોરા ધોરિયો નાખવાનો છે, ધોરિયો નખાઈ જાય એટલે પછી ગદમની સાટ મરાઈ જાય, પછી વાયરું બંધાઈ જાય અને ખેતર થઈ જાય પેક.
જો બકડી ખાલી થઈ ગઈ, ગદમનું બી સટાઈ ગયું. ને મમ્મી હે મેથી વાવે હે એવું ખાવા હાટું. ને સાહેબ અમારે હે આ ગદમનો ઓલામાં હે ને જવડું ઢળે જો ક્યારામાં કે હરખી ગદમ ઢકાઈ જાય. પછી પાણી ચાલુ કરવાનું છે ને સાહેબ?
હા, કરે દઈએ હવે કામ ચાલુ ગામમાં વાત.
હો, પછી ચાલુ. જો આ ધોરિયો નખાઈ ગયેલ હે, એ વાઘણ જડાને ફેરવી નાખ્યા. એક જણાથી તો હાલે જ નહીં.
વજન હે એટલે ટીપાડે દે, પછી હાલ્યો રહીએ ક્યારે આમ ફૂકી જાય એટલે.
હા, એવું બધું છે. તો હાલો ધરડવા માંડીએ, મારો વારો હે. ને મમ્મી હે ને સોંપે મેથીના બી. હાલો, જો અમારે હે ને ગદમનું થઈ ગયું ઓરવણું ચાલુ. જોવે હકો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ક્યારા પિયા ગયા, છઠ્ઠા ક્યારામાં જાય પાણી. ને અમે આજે ખાડા ગારી <laughs> એ જ ને કે જો આમાં ખાડા ગારીએ હેઠા. જો જે હે ને પાછા આમાં ખાડા ગારવાનું કામકાજ અમારે હાલે કે જો આ હે ને બે બે સિમેન્ટની થાંભલી વચ્ચે હે ને ગારો જરાક લાંબો હે, તો હજી એક એક આમાં હે ને લાકડાની થાંભલી વચ્ચે નાખે જઈએ ને તો એકદમ હે ને હાવ સટીક બંધ થઈ જાય હરખું. એના માટે હે ને ખાડા ગારવાનું કામકાજ હાલે. તો ચાલો મિત્રો, ફાઇનલી અમારે છે ને હવે આમાં થાંભલીનું જે કામ હતું ને સ્પેરમાં ખોડવાનું, એ પણ હવે થઈ ગયું છે સમાપ્ત. તો હવે અમે જઈએ છીએ થોડીક વાર માટે ઘરે, કારણ કે તડકો થઈ ગયો છે ધૂમ, બહુ માથે આવે ગયો. જો કે અમે ખાવા ગયા હતા, તે ખાઈને પાછા આવ્યા હતા કે આ થાંભલી ખોડવાની હતી બાકી, એટલી પહેલાં પૂરું કરી લીધું. એ વાણે ફરતો હે વાયરનો વિન્ડો કરવાનો હે, વીટો કે વિન્ડો કે જી કહેવાય ઈ. તો ઈ એક થઈ જાય ને એટલી પછી ફાઇનલી અમારું કામ સમાપ્ત થઈ જાય. અને ગદમ પણ મસ્ત મજાને એકદમ પીએગા રૂપારા, હાવ ધરતીને અમે લીલી સમ કરી નાખી ને થોડાક દી થાય તો હાવ હરિયાળી હરિયાળી થઈ જાય. જાણી કે હે ને હાવ અહીં લીલું ઓઢણું ઓઢ્યું હોય ને ખેતર એવું થઈ જાય હે. પણ એમાં જ વાર લાગી 15 દીની. અટાણે તો હે ને આવું હે ભીંજું ભીંજું કરી નાખ્યું હમી. ને હવે અમે જરાક હે ને પોરો ખાઈ આવ્યા કે તડકો લાગે હે એટલે હવે હાલો. હાલો તો ફાઇનલ હે ને જો ફિનિશિંગના કામ ઉપર પૂગે, હું ટચ દેવાનો હે ખાલી બાકી. આમાં ટચિંગ તો ટચિંગ હાલે, પણ આ હમણી ટચિંગ વધારે કરે તે આમાં હાવ ખાઈ જાય. જો આ લાગે ને એટલે હાવ લોહીની તોતકારીઓ છૂટે એવું નીકળે લોહી, એવો કાંટાવાળો હે. બાકી જો આ બાજુ અડધી નખાઈ ગઈ, અડધામાં બાકી રહી એવું એક પટ્ટી, ને પછી પાછી બીજામાં નાખવાની હે બીજી પટ્ટી. એવું બધું છે. તો વેલેરા કામ કરવા માંડીએ. હાલો. ને આ કોરે જો હે ને બાજુમાં જાય જીરાનું ઓરવણું હાલે, આમાં જીરું વાવ્યું, આમાં જાય આ બાસાલીની દવા ને જો આથી નીકળે પીરી પીરી. ને અમે આ કરીએ કામકાજ બધાય હો હો નું હો કરે આમાં અટાણે. હાલો.
આજે આ કાંટાવાળા વાયરી હાવ ભૂકા કાઢી નાખ્યા, હાવ ખૂની ખેલ કીધો. જોવો છે એમાં હાથુમાં તો હાવ રંગે દીધા હો. આ કલર ને પ્યોર ખૂન હે આમાં. આ જરાક સીટકો હોય એટલે હાવ પરબારો હાથમાં ગીરે જ જાય. આના એક તો હુયું એવી હોય હાવ.
આકરીની બહુ હે હાવ, એ જ ને કે હાવ ગીરે જ જાય હુયું ડાયરેક્ટ આવે એટલે નો.
એક લાઈન મારી હજે તો એક આંટી લાગી છે.
હા, જો એક એક.
બાકી છે.
એક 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 આટી લાગી આખાઈમાં, એક આટી બાકી હે. એક આટી કાંક પુગાઈ જવાનું હે. જો આ એટલો માર લીધો ને તો હાવ હાથું ને પગું ને હાવ લોહી લોહી રંગાઈ ગયા. ને જો કે દી પણ હાથમે ગો મસ્ત. તો હેવું જોવાનું હે કાંક પુગાઈ કાંઈ સાહેબ.
હા, એટલો હે તે પૂરો કરીએ, બાકી પછી ઘટે ઈ પછી
પાછું પોરની ખેપ મારી ગઈ, એવું બધું હે. જો એટલો રહ્યો હે ને આમાં હે જવાર પ્લસમાં કાંઈ.
જવાય, હા, એમાં ઈ ઓલી બાજુના ખેતરમાં જવાર વાવી તો આ થોડીક વધી તો રાખી દીધે.
તો હા એવું બધું હે. તો હાલો ફટાફટ એક આટો મારી દઈએ, અંધારું થાય પેલા, બરોબર ને?
હા.
હાલો તો જો આજે છે ને અમારા ખેતરનો કામનો ડે 2 ચાલુ થઈ ગયો છે. બહુ સવાર વહેલાનો ચાલુ થઈ ગયો. અમે લગભગ હે ને 7 વાગ્યાના તો ખેતરમાં આવે જ ગયા ને અટાણે મેક્સિમમ હે ને 11 જેવું થઈ ગયું. ને અટાણે ફાઇનલ હે ને ટાઈમ જડ્યો મળી સીન લેવા માટેનો, તો હું હે ને જરાક તમને બધાને બતાવે દા કે અમે કામ કામ આજે કામ હાલે અમારું. તો જો આ હું જે ખેતરમાં ઊભી, આ ખેતરમાં હે ને જવાર વવાઈ ગયેલ છે, પણ થયું એવું કે હે ને લાઇટ ગઈ હટાણે, તો પાણી બંધ છે. તો અમે અહીંયા હે ને થાંભલિયું આમાં ખોડવાનું કામકાજ ચાલે. જો પાછળ તમે બધા જોવે હગો, એમાં બધા એમ હે ને મૂકી દીધું છે કંઈક થાંભલિયું, પણ હે ને ખોડવાની બાકી છે. ખોડવાની જો આ સાઈડથી હે ને થતી આવે એકદમ. ને ઉમાં સાની કેટલી ને ટીંગાઈ હા ઘણી સા પીધો ને એટલી બાકઈથી ને બધાયથી તાપને કરે ને અસલ રૂપાર વાડીનો સા પીધો, એવું બધું છે. તો હે ને સાહેબ થાંભલિયું ખોડે તો હું તમને બધાને દેખાડા કે આમાં અવાર અમારે હે ને જીરું કે કંઈ નથી કરવાનું, ઓનલી એન્ડ ઓનલી ગદમ ને જવાર જ કરવાના હે. કારણ કે જો જીરું કરીએ તો પછી પીહું હાટું કામ નાખવું, કારણ કે મોગોટાને બધા પલરે ગયા એટલે કદાચ ને લીહું તોય પણ એવું એટલું કામ કે કારું મય જેવું મોગોટો આવે એટલે બહુ ખાય નહીં. એટલે એના માટે થઈને આજ વખતે લીલાડો કરવાનો છે. કારણ કે અમારે ખેડૂ કામ છે કે એટલું એટલું બિસાડાવની હે ને બધી મોહેમ આખી બરબાદ થઈ ગઈ ને એ છતાંય પણ એ પોતાની મોહેમની તો રોવે, પણ એ કોઈની બહુ કહેવા નથી જઈ શકતા કે ભાઈ અમારું અહીં થયું હી નુકસાની થઈ તો થઈ, પણ તોય પણ બીજા જીવ હાટું થઈને કરે કે ભાઈ અમારું તો ઠીક કે એક બાજરાનું બાસકું લીધું તો 6 મહિના રોડે જાહે, પણ ઢોરની કામ નાખ્યું, ઢોરની કામ ખવડાવ્યું, તો એ જીવ હે બીજા જીવ માટે અટાણે એટલી પીડા કરે કે ભાઈ આણું કામ થાય ઈ. તો એના હાટું થઈને અમી હે ને કરીએ અટાણે ગદમ ને જવાર. ને જો કે અમારા જેવા બીજા બધા ખેડૂ ઘણા ઈ હે કે જે પોતાનું કરવા પહેલાં હે ને બીજા જીવનું કરીએ કે ભાઈ ઢોરનું કામ થાય તો ઢોર માટે પહેલાં કરીએ, પછી પોતાનું પણ કરીએ બીજી મોહેમ. પણ એવું બધું હતું. આપણે જરાક સાહેબને દેખાડી દઈએ તમને થાંભલી ખોડે તો. જો આમાં કંઈક જોવા આવું કંઈક કામકાજ ચાલે બધું પફા પફિયું છૂટે ન સાહેબ કામની હાવ.
ઓ આમાં હમણાં ખેડૂતની પરવા નિમરે હું.
પરવા નિમરે કાંઈ તમારું કામ કહેવાનું છે સાહેબ. ખેડૂ એક જીવ હાટું થઈને પોતાનો જીવ નહીં પણ બીજા જીવ હાટું થઈને નહીં ને.
ઓ આમાં કરવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
હા, ખેડૂ પોતે પોતે તા ખુદ જમીન ઉપર નભે પણ બીજા કેટલા માણસની નભાડે ને.
એટલા માણસથી
ઢોરની માર વધારે હે ને, અહીંયા કે ઢોરની વધારે માર હે, માણસની તો બાજરા ને બાસકું લીધે જ નીકળી જાય કઈ. અહીંયા કે એવું બધું હે. તો હાલો, કેટલી ખોડવાની આકોર હે ને બાકી?
ઘણી બાકી છે આમાં.
અહીં હે બાકી, જો આ બધી ખોડવાની બાકી છે. જો આ ત્રાહી પડ્યું ને જે ઊંથ મેં માથે ઈ, એવું બધું હે. ને આમાં જવાર વાય ગઈ, સોયલો ઓલું કોણ હે ને એક ક્યારો પીધો ને તો લાઈટ ગઈ. ને જો આ બાજુના ખેતરમાં એવા નારિયેળી વવાઈ ગયું. આમાં લગભગ હે ને મરચીનો પ્લાન છે, નારિયેળીનું વેચિંગ કરવાનો. અમારે તો મરચી નથી કરવી, કારણ કે ગદમી છે એટલે કંઈ થાય નહીં. તો હાલે હેવા કામકાજ આ ખોડવા કરવાનું તો કરવા મંડિયાણી. તો છે ને મિત્રો, આમાં હે ને અમે કરતા હતા ખેતરનું કામ હરખું, ઓલું કહે ને કે હખનું પિંજર પીંજતા હતા ને કામ કરતા હતા, પણ ઈ તો હે ને આમાં ભગવાનની પોહાઈ હું હે જ નહીં હજે ઈ કે. તે વા જવારમાં પાણી વારતા હતા, તેમાં બે ક્યારા પીધા ઈ પીધા. એ પછીથી હે ને લાઇટ ગઈ હતી ને જ્યાં લાઇટ આવી ને ત્યાં હે ને મોટર બંધ પડી ગઈ. તો હમણી કે કામ થયું હે મોટરમાં, તો કારીગરને બોલાવ્યો ચેક કરવા માટે. કારીગર આવ્યો, ચેક કીધું એ કે મોટર તમારી મૂંઝાઈ ગઈ કે. પછી જો આ અમારો છે બોરવેલ, અહીંયા આ દેખાડા હું તમને આમાં ને એમાં બિન માલિકો પડી પડી મૂંઝાઈ ગઈ હતી આ. તે પછી આણી કાઢવી પડી બહાર કે મારે કરવી સફર કે જરાક બરાબર બધા તમે કામ કરો કામ નહીં. પછી એને ઉપાડીને કાઢી અધરો અધર બહાર, ચાર પાંચ જણાને ભેરા કીધા. એક તો બાપા એકલી વાર નીકળે વરે 5 મણની હોય આમાં વજન વાળી. આ હાથું નોટાણ હે ને આવા આંગળીઓ અહીં કરવી હોય ને તો થાતી નથી એવી કન્ડિશન થઈ ગઈ આમાં. તો હેવાણી કાઢી લીધી બહાર, હેવાણી હે ને લઈને જઈએ અહીં ઉભે રોડી ફેરવવા માટે, ઘડીક અહીં શેર કરાવી આવીએ ને દેખાડી આવીએ દવાખાને કે આમાં કામ વાંધો છે કામ ને એક બાટલાને ચડાવવાનું થાય તો ચડાવી લઈએ ને પછી પાછી આમાં ઉતારી હતી જી 2-5 વર્ષ પાછા ખીચ્યા અહીં જરા ખમી કરાવે ને એવું બધું સિનારી હાલે હતી. એવું જવારનું કામ તો મૂક્યું પડતું પાણી વારવાનું ને આણી કાઢીને લઈને જઈએ તે વાથી દોરડું અહીંયાથી છોડાવવાનું છે, આગળ છોડાવે ને પછી લઈને જઈએ તે હમી કરાવી આવીએ. બાકી વાયરું ને વીંટવાનું ઉતારી જાય <coughs> હોળીમાં મૂકી દીધું બધું કામકાજ અમે બાકી. એક તો છૂટતી નહોતી, માન માન એની સોળે માન માન લીધી એમાં. હા બાપકા વજન એક તો હબાવ રહ્યો ને પાછા બોલું ને ખુલતા નહોતા એટલે માલિક ચાર પાંચ વર્ષ નાખી હતી, કાટ ચડી જાય. જો અમારે દરિયાનો કાટ આવો લાગે એટલો લાગ્યો. મોટર નવે નવી નાખી હતી હમણાં જ, લગભગ 4-5 વર્ષ થયા છે એટલા અંદાજે હો. ને બસ હવે આમાં હે આ ઝીણું મોટું કામ તો કરી લઈએ. જો એ વાંથી હે ને આ અડધું મોટરમાં હતું ને તમે ફીંડલું વાર લીધું હતું. આ એટલું હે ને છોડવાનું બાકી રહ્યું કે આ દોરડું અહીંયા જ્યાં પાણામાં બાંધેલ છે ને, આ પાણો ઓલો નાખોડી વાળો છે એમાં બાંધેલ છે અહીં અંદાજી ગાને કે હે ને 5-6 વર્ષ પહેલાંથી, કારણ કે બાપુ ઓફ થઈ ગયા ને એની 100 વર્ષ થયા. અમારા બાપુજી ને એની બાંધ્યું હતું આમાં દોરડું, તો ઓફ થઈ ગયા એની 5-6 વર્ષ હતા થઈ ગયા, તો એ પહેલાંનું તો આમાં બાંધેલ છે મોટરમાં. તે દૂન કાઢ્યું હતું પણ કોઈ દી હે ને આખે આખું નહોતું છોડવું, પણ કારીગર અહીંયા આવતો ને હમી થઈ જતી એવું બધું હતી સિચ્યુએશન. પણ આજ વખતે છોડવું જોઈએ કે આમાં ખબર પડી જાય કે દોરડું ક્રેક છે કે મોટરમાં વાંધો છે કે કામ છે, તો બધું ભેરું લેતા જાય તો એક ભેરો હરફ ભેરો વીસીને ઉતરે જાય. તો આજે હું કરી નાખવાનું છે. તો પછી ઘણી ઘણી કાંઈ નહીં ત્યાંની છોડે ને છે ને લેતા જઈએ એ થઈ જાય બધું હમું.